નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જે મેગા મેડિકલ કેમ્પમાં આજે પાંચ હજારથી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી. આમ તમામ રોગોની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતો લોકોએ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનયન કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં પચાસથી વધારે નિષ્ણાત તબીબોની ટીમ તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોને નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલા તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો પણ મેળવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને તરત સારવાર આપવામાં આવી રહી છે. જેમાં અમદાવાદના નિષ્ણાત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદના લોકો સેવાના કામો અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી. જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તે વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે. આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્કેનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગ મુક્ત કરી શકાય. આવતીકાલથી કેન્સર રોગની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ પણ ફરશે. સાંસદ પરબતભાઈ પટેલ જણાવ્યું હતું કે આજે આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે. વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગને કારણે આજે ગંભીર બીમારીઓનું પરિણામ ખૂબ જ વધ્યું છે. થરાદ ખાતે જ્યારે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, તેમાં લોકોને ઘર આંગણે સારવાર મળી રહી છે. આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થકી આજે આયુષ્માન કાર્ડ મળ્યું છે, જે મુશ્કેલીમાં આપણને મદદરૂપ થયું છે. Bureau report, Banas dhara news, Banaskantha.